ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વરઃ. ગુરુર્સાક્ષાત્ પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. ત્વમેવ માતા પિતા ત્વમેવ, ત્વમેવ બંધુ સખા ત્વમેવ, ત્વમેવ વિદ્યા દ્રવિણં ત્વમેવ, ત્વમેવ સર્વં મમ દેવ દેવ.
સદગુરુદેવ સનાતન
ધર્મ કી જય.
પધારેલા આદરણીય હરિગુરુ સંતો મહંતોનો,
જય.
રામદેવજી મહારાજ
કી જય.
સમસ્ત મડાણા ગામ પરિવારનો, નારી શક્તિનો, ભજન કરાવો એમના માતા પિતા. આજના આપણા મંગલ અવસરને આપણા આદરણીય શ્રી મગનજી બાપા, એમના સમસ્ત પરિવારે આપ સૌના સેવા સાથ સહકારથી, રામદેવજી મહારાજની અસીમ કૃપાથી આવા ભગવાનના નામના સત્સંગનું આયોજન કર્યું છે. એ સાહેબ આ ગામની અને એ પરિવારની ચડતી કળાની નિશાની છે. આ ગામ તો ચડતી કળામાં છે જ ઠેઠ 1980થી. આ ગામના વડીલોને, યુવાન દીકરાઓને, સૌ પાછળ બેઠેલા અમારી બેન દીકરીઓને, દૂર દૂરથી પધારેલા અમારા શ્વાસોશ્વાસના ધબકારા ચાલે છે એવો મને જીવનભર અત્યાર સુધી છેક મોટા બસ સ્ટેશન ઉપર હનુમાનજી મહારાજનું મંદિર બનાવ્યું એ પહેલાંથી આ ગામની સાથે હું જોડાયેલો અને શ્રાવણ મહિનાની અમોહના દાડે આપણો મેળો ભરાતો આ ચંડીસર રહ્યું નહીં, આ એ મેળામાં મને કોટના માણસો પહેલાં વહેલા લઈ ગયેલા અને ત્યાર પછી બધાના સંપર્કમાં મારે આવવાનું થયું. આપ સૌએ જે વચનની કિંમત કરી અને ત્યાર સુધી એ વચન સનાતન સત્ય છે એવું 21 બ્રહ્માંડમાં આખા વિશ્વની અંદર રોટલો પહોંચાડી અને કોવિડ-19માં આખી વર્લ્ડ બુકની અંદર એ સેવા નોંધાણી. એ રોટલો તમારો ડોગિયાનો ગણો, મડાણાનો ગણો, રસાણાનો ગણો, કોટનો ગણો, એ જ રોટલો બોલ્યો છે. માણસ કોઈ જગ્યાએ પહોંચતો નથી.